હલો સ્ટુડન્ટ્સ, બીકોમના ટેક્સેશનમાં ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવકનો એક દાખલો શીખીશું. તો જુઓ, શ્રી વિવેકના ધંધાની નીચે આપેલ માહિતી પરથી તેમની ધંધા વ્યવસાયની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. તેમનું હિસાબી વર્ષ તારીખ 31 માર્ચના રોજ પૂરું થાય છે. તો અહીંયા શ્રી વિવેકના ધંધાનું નફા નુકસાન ખાતું આપેલું છે. નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ બધા ખર્ચાઓ આપેલા છે અને જમા બાજુ ઉપજો કે આવકો આપી છે. ત્યારબાદ વધારાની માહિતી, તો વધારાની માહિતીમાં પણ 8 જેટલા મુદ્દાઓ આપેલા છે, બરાબર. તો આ નફા નુકસાન ખાતું અને વધારાની માહિતી ધ્યાનમાં લઈને આપણે એમના ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવક શોધવાની છે, બરાબર. તો એમના ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવક શોધવા માટે આપણે એક પત્રક તૈયાર કરવું પડશે. તો જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં આ એક પત્રક આપણે આ પ્રમાણેનું તૈયાર કરવાનું છે. ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક, બરાબર. તો અહીં નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખા નફાથી દાખલો શરૂ કરીશું. તો આ જે નફા નુકસાન ખાતું આપેલું છે એમાં ચોખ્ખો નફો 97,000 રૂપિયા આપેલો છે. એટલે સૌ પ્રથમ આપણે ચોખ્ખા નફાથી શરૂઆત કરીશું. ચોખ્ખો નફો 97,000 રૂપિયા લખી દઈશું, બરાબર. ત્યારબાદ ઉમેરો, મજરે ન મળે તેવા ખર્ચા, એટલે કે એવા ખર્ચા કે જે માન્ય નથી. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખી તો દીધા છે પણ માન્ય નથી નિયમો પ્રમાણે, બરાબર. તો કયા એવા ખર્ચા છે તે જોતા જઈએ. સૌ પ્રથમ પગાર. તો પગાર તો ધંધાનો જ ખર્ચ છે, પણ એના પર હવાલો આપેલો છે કે પગારમાં 24,000 રૂપિયા વિવેકના પગારના સમાયેલા છે. વિવેક એટલે કોણ? ધંધાનો માલિક. ધંધાનો માલિક ધંધામાંથી પગાર લઈ શકે નહીં. તો આ 24,000 રૂપિયા જે વિવેકનો પગાર છે એ મજરે ન મળે એવો ખર્ચ છે, એટલે આ 24,000 રૂપિયા આપણે અહીં લખીશું, વિવેકનો પગાર. ત્યારબાદ જાહેરાત ખર્ચ, એ પણ ધંધાનો જ ખર્ચ છે એટલે બરાબર છે, પણ એના પર પણ હવાલો આપેલો છે, છઠ્ઠો હવાલો. જાહેરાત ખર્ચમાં 8,000 રૂપિયા રાજકીય પક્ષની માલિકીના વર્તમાનપત્રમાં આપેલી જાહેરાતના છે. રાજકીય પક્ષની માલિકીને વર્તમાનપત્રમાં તમે જાહેરાત આપો એટલે માન્ય નથી, મજરે નહીં મળે. તો આ 8,000 રૂપિયા જે છે અમાન્ય છે, એટલા માટે આપણે અહીં લખીશું. ત્યારબાદ મૂડી પર વ્યાજ એ મજરે નહીં મળે, તો એ 18,000 રૂપિયા પણ આપણે લખીશું અહીંયા. લોન પર વ્યાજ મજરે મળશે, બરાબર, એ ધંધાનો માન્ય ખર્ચ છે. યંત્રનો ઘસારો 9,000 રૂપિયા. ઘસારા માટે હવાલામાં જો સૂચના આપી છે, બીજા હવાલામાં યંત્ર પર નિયમ મુજબ મજરે મળવાપાત્ર ઘસારો 12,000 રૂપિયા છે, એટલે 12,000 રૂપિયા સુધી ઘસારો લખી શકાય, જ્યારે 9,000 જ લખેલા છે એટલે માન્ય છે, કશું ખોટું નથી. સ્ટેશનરી ખર્ચ 6,000 રૂપિયા. સ્ટેશનરી ખર્ચ પણ ધંધાનો જ ખર્ચ છે, પણ એના પર હવાલો આપ્યો છે, પાંચમો હવાલો, કે 2,000 રૂપિયાની સ્ટેશનરી હજુ વપરાયા વિનાની પડી રહેલ છે, એટલે સ્ટેશનરીનો જે નહીં વપરાયેલ સ્ટોક છે 2,000 રૂપિયા એ આપણે અહીં લખીશું, એ અમાન્ય છે. ત્યારબાદ વીમા પ્રીમિયમ એ ઓફિસનું છે, ધંધાનું વીમા પ્રીમિયમ છે એટલે માન્ય છે. મોટરનો ખર્ચ 24,000, 24,000 રૂપિયા મોટરનો ખર્ચ થયેલો છે. મોટર ઉપર જે હવાલો આપેલો છે એમાં જુઓ લખેલું છે કે મોટરનો ધંધામાં ફક્ત 2/3 વપરાશ થાય છે. એટલે મોટર માટે અહીંયા આપણે ધંધા માટે કેટલો વપરાશ થાય અને અંગત વપરાશ કેટલો એની ગણતરી કરવી પડશે. તો મોટરનો જે ખર્ચ છે એ પ્રશ્નમાં 24,000 રૂપિયા આપેલો છે, બરાબર. તો આ 24,000 પૈકી હવાલામાં એવું કહ્યું છે કે ધંધામાં ફક્ત 2/3 વપરાશ થાય, એટલે ધંધા માટે જે વપરાશ થાય 2/3 વપરાશ થાય. એનો અર્થ કે બાકીનો જે વપરાશ છે એ અંગત થાય છે. કેટલો? 1/3, બરાબર. તો આપણે છૂટું પાડીશું. 24,000ના 1/3 એટલે 8,000 રૂપિયા અને 24,000ના 2/3 એટલે 16,000 રૂપિયા, બરાબર. તો અહીં અંગત જે છે એ મજરે નહીં મળે. તો અંગત ખર્ચ 8,000 રૂપિયા જે છે મોટરનો મજરે ન મળે એવો ખર્ચ છે, એટલા માટે આપણે અહીં લખીશું, બરાબર. ધંધાનો ખર્ચ છે એ મજરે મળશે, પણ અંગત ખર્ચ છે મજરે નહીં મળે, બરાબર. ચાલો ત્યારબાદ આગળ જોઈશું. તો મોટરનો ખર્ચ થઈ ગયો. ઘાલખાદ મજરે મળે એવો ખર્ચ છે એટલે એમાં કશું ખોટું નથી, પણ ઘાલખાદ અનામત મજરે નહીં મળે, કોઈ પણ પ્રકારની અનામત મજરે નહીં મળે. તો ઘાલખાદ અનામત 20,000 રૂપિયા લખીશું. ત્યારબાદ સામાન્ય અનામત એ પણ મજરે નહીં મળે. ત્યારબાદ વેચાણ વેરો એ મજરે મળે એવો ખર્ચ છે, ધંધાનો જ ખર્ચ છે, પણ એના પર એક હવાલો આપેલો છે, આઠમો હવાલો, કે વેચાણ વેરા પૈકી 30% રકમ ચૂકવવાની બાકી છે. તો જે ચૂકવવાનો બાકી વેચાણ વેરો છે એ મજરે નહીં મળે. તો 20,000 રૂપિયાના 30% કરીએ તો 6,000 રૂપિયા આવશે, 6,000 રૂપિયા મજરે નહીં મળે. પછી ચોરીથી થયેલ નુકસાન, હજુ અંદર પ્રશ્નમાં જે સૂચના આપેલી છે, ચોરી શું થયું છે? 10,000 રૂપિયાની ચોરી થયેલી છે. ચોરીમાં હવાલો આપેલો છે, જુઓ ચોથો હવાલો, એક કારીગર 3,000 રૂપિયાની સાયકલ અને 7,000 રૂપિયાના માલ સ્ટોકની ચોરી કરીને નાસી ગયેલ છે, જેનો સમાવેશ ચોરીથી થયેલ નુકસાનમાં કરેલ છે. એટલે આ 10,000 રૂપિયાની જે ચોરી થયેલી છે એમાં બે વસ્તુની ચોરી છે, બરાબર. ચોરીથી નુકસાન ટોટલ 10,000 રૂપિયાનું ચોરીથી નુકસાન થયેલું છે. હવે આ 10,000 રૂપિયામાં શાનું શાનું નુકસાન થયેલું છે? તો પ્રશ્નમાં સૂચના આપી છે કે સાયકલની ચોરી થયેલી છે અને બીજું માઇલ સ્ટોકની ચોરી થયેલી છે, બરાબર. સાયકલની કિંમત 3,000 રૂપિયા છે અને માલ સ્ટોકની કિંમત 7,000 રૂપિયા છે. તો આ રીતે 10,000 રૂપિયાની ચોરી થયેલી છે. તો સાયકલ એટલે મિલકત છે, બરાબર. સાયકલ શું કહેવાય? મિલકત. મિલકતની ચોરી મજરે ન મળે.
આ મજરે ન મળે. જ્યારે માલ સ્ટોકની જે ચોરી છે એ મજરે મળે એવો ખર્ચ છે, બરાબર. તો જે મજરે ન મળે 3,000 રૂપિયા એ આપણે અહીં પત્રકમાં બતાવવાનું છે. સાયકલ ચોરીથી નુકસાન 3,000 રૂપિયા, બરાબર. તો આ રીતે જેટલી જેટલી વિગતો આપી છે એ બધી આપણે લખી દીધી. બધાનો સરવાળો કરીએ તો કુલ સરવાળો થાય છે 1,13,000 રૂપિયા, બરાબર. આપણું ટાઇટલ હતું ઉમેરો, બરાબર. ઉમેરો એટલે ચોખ્ખા નફામાં આ રકમ ઉમેરી દેવાની, એટલે કુલ થશે 2,10,000 રૂપિયા. ચાલો, ત્યારબાદ બીજું ટાઇટલ છે બાદ, કર મુક્ત આવકો અથવા અન્ય શીર્ષક હેઠળ કરપાત્ર આવકો. એટલે હવે ઉપજ બાજુ જોવાનું છે, આવક બાજુ. એવી કોઈ આવક છે ખરી કે જે કર મુક્ત છે અથવા અન્ય શીર્ષક એટલે કે ધંધા સિવાયની છે? તો કાચો નફો તો ધંધાની જ આવક છે. મળેલું ભાડું આ ધંધાની આવક નથી, આ મકાન મિલકતની આવક છે. તો મળેલું ભાડું લખીશું આપણે 96,000 રૂપિયા. ડિવિડન્ડ એ પણ ધંધાની આવક નથી, અન્ય સાધનોમાંથી આવક છે 32,000 રૂપિયા. બેંક વ્યાજ એ પણ અન્ય સાધનોમાંથી આવક છે, ધંધાની આવક નથી. ગાલખાત પરત 15,000 રૂપિયા છે, એમાં સૂચના છે 40% ભૂતકાળમાં માન્ય છે. તો ભૂતકાળમાં માન્ય હતી એ તો બરાબર છે, પણ અમાન્ય હતી એ જે છે એ આપણે બતાવવાનું. તો 40% તો માન્ય છે, તો બાકી કેટલી રહી? 60%. 60% અમાન્ય છે, તો એ આપણે અહીં લખીશું અમાન્ય 60%. તો 15,000ના 60% કરીશું તો કેટલા આવશે? 9,000 રૂપિયા, બરાબર. તો આ રીતે સરવાળો કરીશું ચારે ચાર રકમોનો, તો 1,58,000 રૂપિયા થશે, બરાબર. હવે આપણું શીર્ષક અહીંયા બાદનું હતું, બરાબર. એટલે 1,58,000 છે, બાદ કરવાનો છે 2,10,000માંથી, તો આપણો જવાબ આવશે 52,000 રૂપિયા, બરાબર. ચાલો, ત્યારબાદ બીજું શીર્ષક છે બાદ, નફા નુકસાન ખાતે નહીં નોંધેલ મજરે મળે તેવા ધંધાકીય ખર્ચા. એટલે એવા કોઈ ખર્ચા છે ખરા કે જે નફા નુકસાન ખાતે લખેલા નથી અથવા ઓછા લખેલા છે પણ મજરે મળે એવા છે. તો એના માટે બીજો હવાલો જુઓ કે યંત્ર પર મજરે મળવાપાત્ર ઘસારો 12,000 રૂપિયા છે. એટલે કે 12,000 રૂપિયા ઘસારો નફા નુકસાનમાં હોવો જોઈએ, જ્યારે એની જગ્યાએ કેટલો લખાયેલો છે? ફક્ત 9,000. 3,000 રૂપિયા ઘસારો ઓછો લખાયેલો છે, બરાબર. તો 3,000 રૂપિયા જે ઓછો ગણેલ ઘસારો છે યંત્ર પર એ આપણે અહીં લખી દઈશું. યંત્ર પર ઓછો ગણેલ ઘસારો 3,000 રૂપિયા. ચાલો, ત્યારબાદ બીજો એક ખર્ચ લખવાનો બાકી રહી ગયેલો છે. પ્રશ્નમાં ત્રીજા હવાલામાં મોટરની શરૂઆતની બાકી આપી છે, જેના પર 15% ઘસારો મજરે મળે એમ કહ્યું છે, પણ મોટરનો ઘસારો અહીં ક્યાંય ઉલ્લેખ કરેલો નથી, નફા નુકસાન ખાતામાં લખાયેલો નથી. તો એ પણ લખીશું આપણે, મોટરનો ઘસારો પણ કેટલો, તો એની ગણતરી કરીશું. તો જુઓ, એની ગણતરી આપણે આ રીતે કરીશું. મોટરનો ઘસારો મોટરની કિંમત કેટલી હતી? શરૂઆતની બાકી 1,20,000 રૂપિયા, બરાબર. તો આ શરૂઆતની બાકી જે 1,20,000 રૂપિયા છે એના ઉપર આપણે ઘસારો ગણવાનો. કેટલા ટકા? 15%. તો 1,20,000 પર 15% લેખે તો ઘસારો થશે તમારો 1,20,000ના 15% એટલે 18,000 રૂપિયા, બરાબર. આ 18,000 રૂપિયા મોટરનો ઘસારો છે. હવે પ્રશ્નમાં સૂચના આપી છે મોટરનો ધંધામાં ફક્ત 2/3 વપરાશ થાય છે, એટલે ઘસારાના પણ આપણે બે ભાગ કરીશું. ધંધા માટે જે ઉપયોગ છે તે ફક્ત 2/3 છે, એનો અર્થ કે બાકીનો ઉપયોગ અંગત હશે. કેટલો? 1/3, બરાબર. તો 18,000ના 2/3 અને 1/3 કરીએ તો 12,000 રૂપિયા આવે અને 6,000 રૂપિયા આવે, બરાબર. આ રીતે આવે. અહીં હવે અહીંયા આપણે કયો ખર્ચ નોંધવાનો છે? ફક્ત ધંધા માટેનો 12,000 રૂપિયા, બરાબર. તો આ 12,000 રૂપિયા જે મોટરનો ઘસારો નથી નોંધેલો એને અહીંયા આપણે નોંધી દઈશું આ રીતે, બરાબર. ચાલો, બીજો કોઈ એવો ખર્ચો આપ્યો નથી, એટલે બંનેનો સરવાળો કરીશું બહાર તો 15,000 રૂપિયા આવે છે. એ શું કરવાનું છે? બાદ. તો ઉપરના ટાઇટલમાંથી બાદ કરવાનું છે, તો 52,000માંથી 15,000 બાદ કરીએ, જવાબ વધે છે 37,000 રૂપિયા, બરાબર. ચાલો હવે આગળ જઈએ. છેલ્લું ટાઇટલ છે આપણું ઉમેરો. નફા નુકસાન ખાતે નહીં નોંધેલ ધંધાકીય આવકો, એટલે એવી કોઈ આવક છે ખરી કે જે ધંધામાં છે પણ નોંધવાની રહી ગઈ છે? તો જુઓ, સાતમા હવાલામાં આવકની માહિતી આપી છે. રસાયણના ધંધાની આવક 36,000 અને ગેરકાયદેસર ધંધાની આવક 24,000 નફા નુકસાન ખાતામાં નોંધવાની બાકી છે. તો બંને આવક જ છે, તો આપણે નોંધી દઈએ. તો રસાયણના ધંધાની આવક 36,000 રૂપિયા છે અને ગેરકાયદેસર ધંધાની આવક 24,000 રૂપિયા. ધંધો ભલે ગેરકાયદેસર રહ્યો પણ એની આવક તો લખવી જ પડશે, બરાબર. તો બંનેનો જે સરવાળો છે એ 60,000 રૂપિયા આ રીતે બહાર કાઢીશું. હવે આપણું ટાઇટલ શું હતું? આ ઉમેરો. તો 37,000માં 60,000 ઉમેરીએ એટલે છેવટે જવાબ આવશે 97,000 રૂપિયા. આ ધંધાની કરપાત્ર આવક થશે, બરાબર. તો આ રીતે આ દાખલો અહીં પૂર્ણ થશે.